મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે. કોટન સાડીમાં મલ્ટિપલ કલેક્શન મળી જશે. હેન્ડવર્ક વાળા જોઈએ છે, વિવિંગ વર્ક વાળા જોઈએ છે. જો બોર્ડર પર તમને ટોટલી કોપર વર્ક જોવા મળી જાય છે. બોર્ડરની વાત કરીએ તો થ્રેડ વર્ક સાથે તમને બોર્ડર જોવા મળી જાય છે. જેમ તમને બધાને ખબર છે, લગ્ન પ્રસંગનો માહોલ આવી ગયો છે અને જ્યાં લગ્ન પ્રસંગના માહોલની વાત આવે છે ત્યાં સાડી સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. કોઈને દેવાની હોય છે, કોઈને લેવાની હોય છે. તો એક વ્યાપારીને ખબર છે કે જે વસ્તુ ડિમાન્ડમાં હોય છે, જે વસ્તુની માંગ હોય છે સિઝન પ્રમાણે કે માહોલ પ્રમાણે, તો સાડીઝ હોય છે. તો તમે પણ વ્યાપારી છો અને સાડીનો તમે વ્યાપાર કરો છો અને તમને એવા કલેક્શન જોઈએ છે કે જે તમે કસ્ટમરને બતાવો તે તરત સેલ આઉટ થઈ જાય, તો જી હા, એવા જ કલેક્શન હું આજની વિડીયોમાં તમારા માટે લઈને આવી છું. ટોટલી તમને કોટનમાં ફેન્સી સાડીઝના કલેક્શન જોવા મળી જશે. નોર્મલ સાડીના વિડીયોઝ તો તમે જોતા જ હશો, પણ કોટન સાડીમાં જો ફેન્સી કલેક્શન તમને જોઈએ છે તો આજની વીડિયો ટોટલી તમારા માટે થવાની છે, જ્યાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે. કોટન સાડીમાં મલ્ટિપલ કલેક્શન મળી જશે. હેન્ડવર્ક વાળા જોઈએ છે, વિવિંગ વર્ક વાળા જોઈએ છે, તો ટોટલી કોટન સાડીમાં ફેન્સી કલેક્શન આજની વિડીયોમાં હું તમને બતાવવાની છું. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોજો, because collection તમને એકથી વધીને એક અને મલ્ટિપલ વેરાયટીઝ વાળા જોવા મળી જવાના છે. ફર્સ્ટ આપણે કલેક્શનની વાત કરીએ તો ટોટલી તમને પિંક કલર પર સાડી મળી જાય છે. ફિનિશિંગની વાત કરું તો તમને ફિનિશિંગ ટોટલી સાડીમાં તમે લોકો સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધી જોઈ શકો છો, ટોટલી તમને ફિનિશિંગ જોવા મળી જશે. અને નીચે બોર્ડરની મેં વાત કરું તો ટોટલી તમને થ્રેડ વર્ક આ રીતે જોવામાં મળી જાય છે. ફિનિશિંગ તમને A1 મળશે. અને વાત કરું મેં પ્રાઇસની, તો આ સેગમેન્ટમાં આ ટાઈપના કલેક્શન તમને 115, જી હા, 115ની રેન્જમાં તમને આ ટાઈપના ફેન્સી કલેક્શન કોટન સાડીઝમાં જોવા મળી જાય છે. તો કોઈ પણ કલેક્શન તમને સારા લાગે છે, તમે સ્ક્રીનશોટ લો, નીચે સ્ક્રીન પર નંબર શો થાય છે ત્યાં તમે અમને વોટ્સઅપ કરી શકો છો. અમારી ઓનલાઈન ટીમ, બેકએન્ડ ટીમ તરત જ તમને રિપ્લાય કરશે અને તમારી જે પણ ક્વેરી હશે તે સોર્ટ આઉટ કરશે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. જેમ તમને બધાને ખબર છે, આજકાલ ટ્રેન્ડનો માહોલ સૌથી વધારે ચાલે છે. ટ્રેન્ડિંગ વસ્તુઓ વધારે ડિમાન્ડમાં હોય છે, because customer આપણી પાસે ટ્રેન્ડિંગ વસ્તુઓના સ્ક્રીનશોટ લઈને આવે છે અને બતાવે છે કે ભાઈ, અમને આ ટાઈપની સાડી કે આ ટાઈપની વસ્તુ જોઈએ છે. તો એવા જ કલેક્શન તમને kesaria textile company આપે છે ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. જી હા, ફેન્સી કલેક્શન તમને કેસરિયા ટેક્સટાઇલ ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં આપે છે. નેક્સ્ટ આપણે જોઈએ તો ટોટલી તમને આ ફેન્સી કલેક્શન જોવા મળી જાય છે. કલર ઓપ્શનની વાત કરું તો ગ્રીન અને ગોલ્ડન કલરના કલર કોમ્બિનેશનમાં તમને બહુ જ બ્યુટીફુલ સાડી જોવા મળી જાય છે. બાકી તમે જોઈ શકો છો, બોર્ડર પર તમને ટોટલી કોપર વર્ક જોવા મળી જાય છે. બોર્ડરની વાત કરીએ તો થ્રેડ વર્ક સાથે તમને બોર્ડર જોવા મળી જાય છે. કેટલોગની તમે વાત કરું તો લોટસ નામના કેટલોગથી તમને કલેક્શન જોવા મળી જાય છે. લેન્થની મેં વાત કરું તો જે 6.30ની સાડીની લેન્થ હોય છે, જે સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે, એ લેન્થ તમને બધી જ સાડીઓમાં જોવા મળી જશે. અને બ્લાઉઝની વાત કરું તો બધી જ સાડીઓમાં તમને બ્લાઉઝ અટેચ જોવા મળી જાય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ જેમ લગ્ન પ્રસંગનો માહોલ આવે છે, લેવા દેવાની વાત આવે છે, તો આ ટાઈપના તમે કલેક્શન તમારા શોપ પર રાખી શકો છો. જે કસ્ટમરને તમે બતાવશો તો એક જ નજરમાં એને પસંદ આવી જશે અને તરત જ તમારે પરચેસિંગ કરી લેશે. બાકી સિંગલ પીસની મેં વાત કરું તો સિંગલ પીસ માટે કોલ મેસેજ નહીં કરતા. મિનિમમ તમારું ઓર્ડર 20થી 25 હજારનું હોવું જોઈએ અને જો તમે એક સારા લેવલ પર બિઝનેસ કરવા માંગો છો તો અમારા ત્યાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જશે. પછી ઓર્ગેન્ઝા હોય, સિલ્ક હોય, જીમ્મીજુ હોય કે સિફોન હોય, ટોટલી કલેક્શન તમને સાડીઝમાં જોવા મળી જશે, because અમારા ત્યાં તમને સ્ટોક મેન્ટેન હંમેશા હર સિઝનમાં જોવા મળે છે. ટોટલી વસ્તુ તમને સ્ટોક મેન્ટેન સાથે જોવા મળી જશે. જો તમે આવવા માંગો છો તો એડ્રેસની મેં વાત કરું તો Gujarat સુરતમાં અમારી ફેક્ટરી આઉટલેટ લોકેટેડ છે. Millennium Textile Market number 1, shop number 3031 3032 પર તમે આવી શકો છો. કોલ કરો, પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ તમને મળી જશે. બાકી તમને કેટલોગ કલેક્શન જોઈએ છે તો એ પણ તમને મળી જશે. સેટ ટુ સેટ તમારે પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસ નહીં મળશે. બાકી મારા બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો કે તમને મલ્ટિપલ વેરાયટીઝ કલેક્શન હંમેશા સ્ટોક મેન્ટેન આ રીતે જોવા મળી જશે. બાકી તમે કેટલોગ સાડીઝ બાય કરો છો તો તમને આ રીતે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે. પછી ડિપેન્ડ કરે છે કે 3 પીસ છે, 6 પીસ છે કે 8 પીસનું કેટલોગ છે. વીડિયો કોલ કરવું છે તો ઘર બેઠા તમે વીડિયો કોલ પણ કરી શકો છો અને સીઓડીના મારફતે આવા કલેક્શન ઘર બેઠા મંગાવી શકો છો. વર્લ્ડ વાઇડ શિપિંગ પણ તમને અમારા ત્યાં મળી જશે. તો કલેક્શન આજના વિડીયોમાં તમને કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, because અમે ડેલી બેઝિસ પર કલેક્શનની અપડેટ અમારા ચેનલ પર નાખીએ છીએ તમારી માટે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ત્યાર સુધી હું ભારતી અલવિદા લઉં છું. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।